નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા તલના બજાર ભાવને લઈને વીતેલા ઘણા દિવસોથી લગભગ નીચલા સ્તરે બજાર સામાન્ય રૂપમાં અને સ્થિરતા સાથે ચાલી રહ્યું છે, પણ એમાં હવે બદલાવ આવવાની શક્યતાઓ જે ઊભી થઈ છે એ શક્યતાઓના આધારે આજે આપણે આપણા તલના ભાવમાં આગામી સમયમાં ફેરફાર આવવાની સંભાવનાઓ શું શું બને છે એના ઉપર ચર્ચા કરીએ છીએ. તો આ સિઝનમાં એટલે કે અત્યારની આપણી ચોમાસું સિઝનમાં તલનું વાવેતર જે કાંઈ આપણા દેશની અંદર થાય છે એ દર વર્ષની સરખામણીએ જોઈએ તો લગભગ 5થી 7% કે 8% જેટલું વાવેતર વિસ્તારમાં ઘટાડાનું એક ચિત્ર હતું. હવે એમાં એક નવી પરિસ્થિતિ જે ઉમેરાય અને સામે આવી છે એ પરિસ્થિતિ અગત્યની છે. આપણે ત્યાં ચોમાસું ઋતુમાં જે કાંઈ તલનું વાવેતર થતું હોય એ વાવેતરનો આંકડો સરેરાશ લગભગ 9 લાખથી લઈ અને 10 લાખ હેક્ટરની વચ્ચેનો હોય છે, પણ આ વર્ષે 9 લાખ હેક્ટરથી આંકડો પાછળ રહી ગયો છે. પણ એકંદર પાક પરિસ્થિતિ સારી રહેવાની હોય તો 5 કે 7% વાવેતરમાં ઘટાડો હોય તો આવકોમાં અગર તો ઉત્પાદનના આંકડામાં બહુ ઘટાડો નથી બનતો. પણ પાક પ્રગતિના જે અહેવાલો આખા દેશના મુખ્ય વાવેતર વિસ્તારો જે કોઈ છે આપણા ઉત્તર ભારતના અને મહારાષ્ટ્ર કે કર્ણાટકના વિસ્તારોના, આ બધા પ્રગતિ અહેવાલો જે છે એ જે તે વિસ્તારમાં વરસાદના જુદા જુદા સમયે જુદી જુદી જરૂરિયાતના આધારે બહુ મોટા ફેરફારો આવ્યા છે અને એ ફેરફારોની અસર તલના પાક પર નકારાત્મક રૂપમાં પડી રહી છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે તલનો પાક આપણો એક એવો પાક છે કે બહુ લાંબા દિવસો જાય વરસાદ ખેંચાવાના તો પણ પાક પર વિપરીત અસર પડે છે અને ખૂબ વધારે પડતી વિપરીત અસર પડે છે. 50% જેટલો પણ પાક ન લઈ શકાય, અગર તો એનાથી પણ ઓછો પાક આવે એવી સંભાવનાઓ માત્ર એકાદ લાંબુ વાયરું એટલે કે વધારે દિવસો વરસાદનો અંતરાલ જાય તો આપણે ત્યાં આ પરિસ્થિતિ તલમાં ઊભી થતી હોય છે. સાથે સાથે થોડો વધારે વરસાદ, ઝાઝા દિવસો સુધી વરસાદ ટકી જાય, વરસાદી વાતાવરણ ટકી જાય, અગર તો વધારે પડતો વરસાદ થાય તો પણ તલનો પાક સૌથી પહેલો એનાથી પ્રભાવિત થાય છે અને આપણી ઉપજમાં મોટો ઘટાડો આવતો હોય છે. તો આ બધા વિસ્તારોમાં આપણા ઉત્તર ભારતના વિસ્તારો પછી બિહારમાં પણ તલનું વાવેતર જે કાંઈ થતું હોય ત્યાં પણ થાય છે. તો બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ અને ત્યાર પછી કર્ણાટક, મહારાષ્ટ્ર, આ બધા રાજ્યોમાં આ વર્ષની સિઝનમાં સમાચારો અને વરસાદની જે પરિસ્થિતિ એ એકંદર પાક પ્રગતિમાં બહુ મોટી નકારાત્મક અસર પાડી રહી છે. ક્યાંક લાંબા સમય સુધી વરસાદ ખેંચાયો છે વીતેલા 10થી 12 દિવસો દરમિયાન અને ક્યાંક થોડીક અતિવૃષ્ટિ થઈ છે, તો એના કારણે પણ નુકસાન થયું છે. અને આ અહેવાલો હવે બજારમાં આવવાના શરૂ થઈ ગયા છે કે આપણે ત્યાં પાકમાં તલના ઉત્પાદનમાં આ વર્ષની ચોમાસુ સિઝનમાં મોટો ઘટાડો થવાની સંભાવના છે. હવે મોટો ઘટાડો થવાની સંભાવનાના સમાચાર બજાર સુધી જ્યારે આવવા માંડે ત્યારે બજારમાં એને લઈને વિચારણા શરૂ થાય અને વિચારણા પછી ભાવોમાં સવલાતની શરૂઆત થાય. તો ગઈકાલ સુધી આપણે જોઈએ તો આપણા માર્કેટિંગ યાર્ડોમાં આપણને ભાવોમાં કોઈ જગ્યાએ કાંઈ નોંધપાત્ર સુધારો જોવા નથી મળ્યો. કોઈ યાર્ડમાં 10-20 રૂપિયા કે 25 રૂપિયા કોઈ ક્વોલિટીમાં સુધારો જોવા મળ્યો હોય એવું બની શકે. આજના આખા દિવસના યાર્ડના અહેવાલો સાંજ સુધીમાં આવે તો સાંજે આપણને ખબર પડે કે આજના દિવસે વેપારોમાં શું ફેરફાર આવ્યો અને ગ્રાહકીમાં શું ફેરફાર આવ્યો, સાથે સાથે ખરીદનારાઓના ઉત્સાહમાં શું ફેરફાર આવ્યો. પણ પરિસ્થિતિ બદલાવ તરફ જઈ રહી છે અને આપણે ત્યાં તલના ઉત્પાદનમાં એકંદર અંદાજો કરતા ઉત્પાદનનો આંકડો વધારે પડતો નીચો રહેવાની શક્યતાઓ જ્યારે બજાર સુધી બતાવવામાં આવી રહી છે ત્યારે એની અસર આગામી સમયમાં બજારમાં આપણને જોવા મળશે. હવે નજીકના દિવસોમાં એટલે કે આવતીકાલથી જ આપણે જોઈએ તો જે દિવસો 14 તારીખ, 15 તારીખ, 16 તારીખ, આ બધા દિવસો મોટા ભાગે રજાના દિવસો છે માર્કેટિંગ યાર્ડોમાં અને એ રજાના દિવસોમાં આપણા માલના વેપારો ઓછા થવાના હોય અને બજારના આંકડાઓ આપણા કોઈના સુધી આવવાના ન હોય. પણ ત્યાર પછી એટલે કે રજાઓ પછી જ્યારે બજાર ખુલશે ત્યારે બજાર એકંદર થોડા ઉત્સાહ સાથે ખુલવાની સંભાવના છે. ત્યાર પછી આગળના દિવસોમાં ભાવોમાં સુધારાની દિશા બને અને બનેલા સુધારાની દિશા જળવાઈ રહે અને એમાં વધારો થાય એનો આધાર અત્યાર સુધીના જે આંકડાઓ આવી રહ્યા છે નકારાત્મક ઉત્પાદનની અસરના, એ આંકડાઓ પ્રમાણે જ આંકડાઓ આગળ વધે તો ભાવોમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો થવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે નવા પાકના ઉત્પાદનના ઓછા જથ્થાની અપેક્ષાએ. આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિમાં કોઈ પણ જગ્યાએ જે કાંઈ ગયા વર્ષમાં ઉત્પાદનો થયા હોય એના કરતા થોડા ઘણા વધારે ઉત્પાદનો થાય, પણ બહુ મોટું ઉત્પાદન ક્યાંય વધે એવી સ્થિતિ અત્યારના સંજોગો પ્રમાણે એટલે કે છેલ્લા 8-10 દિવસના જે કાંઈ પાક પ્રગતિના આંકડાઓ છે એના આધારે એવા કોઈ સમાચારો પણ મળતા નથી. એટલે એકંદર અત્યારના સમય પ્રમાણે વીતેલા 10થી 12 દિવસ દરમિયાન આપણા વાવેતરમાં તલના પાકમાં મોસમને લઈને એટલે કે ઋતુને લઈને ઊભી થયેલી પ્રતિકૂળતાઓની અસર મોટા પાયે ઉત્પાદન ઉપર થવાની સંભાવનાઓ બજાર પોતે જ્યારે બતાવી રહ્યું છે ત્યારે ભાવોમાં સુધારાની સંભાવનાઓ બની રહી છે. હવે એક સુધારો કેટલો આવી શકે? તો સુધારાનું પ્રમાણ સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો શરૂઆતી દિવસોમાં 5% કે 7% સુધારો બની શકે. આગળ જતા સુધારામાં વૃદ્ધિ થઈ શકે છે. કેટલું નુકસાન થઈ શકે છે પાક પર અને અંતિમ તબક્કા સુધીમાં પાકમાં આખરે કેટલો ચોક્કસ ઘટાડો થાય છે એની ઉપર આધારે છે અને એને માટે આગામી એક મહિનો આપણા દરેક ખેડૂત માટે બજારના અભ્યાસનો મહિનો બની રહે છે. મિત્રો, તો આજના દિવસે તલના પાકની પાક પ્રગતિની પરિસ્થિતિના અહેવાલના આંકડાઓ બજારમાં જે કાંઈ આવ્યા છે અને જે રૂપમાં એની બજાર ઉપર અસર થવાની સંભાવના છે એની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.